હેલો અમદાવાદ, હું તમારા માટે અનલિમિટેડનો નવો વિડીયો લઈને આવી ગઈ છું. હરિઓમ ભોજનાલયમાં અનલિમિટેડ, અનલિમિટેડ, અનલિમિટેડ. ભાઈ, આ તો રાજસ્થાની સ્પેશિયલ દાળબાટી અનલિમિટેડ તમારા માટે લઈને આવી ગઈ છું. એકવાર ખાશો તો ખાતા જ રહી જશો અહીંયાની દાળબાટી. તે સિવાય પણ અહીંયા આગળ ગુજરાતી થાળી પણ અનલિમિટેડ મળી રહેશે, જેની અંદર એક સબ્જી, એક કઠોળ, પાપડ, સલાડ, દાળ ભાત અને પાંચ બટર રોટી. લાસ્ટમાં તમને છાશ એક જ વાર મળશે. અનલિમિટેડ દાળ બાટીની વાત કરીએ તો ફક્ત નવ્વાણું રૂપિયામાં અનલિમિટેડ મળી જશે. અહીંયા તમે પેટ ભરીને ખાઈ શકો છો, તે પણ રાજસ્થાની સ્પેશિયલ. તે સિવાય પણ અહીંયા ગુજરાતી થાળી અનલિમિટેડ નેવું રૂપિયામાં મળી જશે. ભાઈ, હજુ બીજી ઘણી બધી વાનગીઓ છે, થોડી ધીરજ રાખો. અહીંયા આગળ ફિક્સ પંજાબી થાળી પણ મળી જશે, જેની અંદર એક પનીર સબ્જી, એક કઠોળ, સલાડ, જીરા રાઈસ, દાલ ફ્રાય, બટર રોટી મળી જશે અને ઉનાળાની સિઝનમાં ઠંડી ઠંડી છાશ અને એક રોસ્ટેડ પાપડ પણ મળી જશે. આ હતી ફિક્સ પંજાબી થાળીની વાત, જે તમને એકસો ત્રીસ રૂપિયામાં મળી જશે. તે સિવાય પણ અહીંયા આગળ પાઉભાજી, પુલાવ અને ચાઇનીઝ વાનગીઓનો ભંડાર પણ અહીંયા આગળ છે. હવે વાત કરીએ વાનગીઓના ખજાનાની, તો સૌથી પહેલાં તો પનીર કાજુ સબ્જીની વાત કરીએ તો તેમાં સ્પેશિયલ હરિઓમ પનીર ડીશ, પનીર ભુરજી, પનીર ટિક્કા મસાલા, મટર પનીર, પનીર મટર મસાલા, પનીર કઢાઈ, પનીર હાંડી, શાહી પનીર, ચના પનીર, સેવ પનીર, પાલક પનીર, કાજુ પનીર, કાજુ મસાલા, કાજુ મટર મસાલા, પનીર લબાબદાર, પનીર ચટપટા, પનીર તડકા, mix veg paneer, special paneer bhurji dry, special paneer bhurji gravy, paneer Tufani, paneer Angara. આ હતી પનીરની વાનગીઓની વાત. હવે વાત કરીએ વેજ સબ્જીની, જેમાં તમને સ્પેશિયલ હરિઓમ વેજ સબ્જી, વેજ ચટપટા, વેજ કઢાઈ, વેજ હાંડી, મિક્સ વેજીટેબલ, વેજ જયપુરી, આલુ મટર, ચના મસાલા. આ તો હતી વાત વેજ સબ્જીની. હવે વાત કરીએ બીજી સબ્જીની, જેમાં તમને સેવ ટામેટા, સેવ ડુંગળી, સેવ આલુ, લસણિયા આલુ, દહીં તિખારી, પાપડ સબ્જી, જીરા આલુ, સેવ મસાલા, સેવ દૂધ મળી જશે. હવે વાત કરીએ પુલાવની, જેની અંદર તમને પનીર પુલાવ, મટર પુલાવ, વેજ પુલાવ, વેજ હૈદરાબાદી બિરયાની, મસાલા પુલાવ, પ્લેન રાઈસ, જીરા રાઈસ મળી જશે. હવે વાત કરીએ દાલની, જેમાં તમને દાલ બટર, દાલ ફ્રાય, દાલ તડકા, પ્લેન દાળ મળી જશે. હવે વાત કરીએ પરોઠાની, જેમાં તમને પનીર પરોઠા, આલુ પરોઠા, કોબી પરોઠા, પ્યાજ પરોઠા, પ્લેન પરોઠા, રોટી સબ્જી અહીંયા આગળ મળી જશે. હવે વાત કરીએ રોટી, જેમાં તમને પ્લેન રોટી, બટર રોટી, તવા પરોઠા, તવા બટર પરોઠા, તંદૂરી પ્લેન રોટી, તંદૂરી બટર રોટી મળી જશે. હવે વાત કરીએ પાપડની, જેમાં તમને રોસ્ટેડ પાપડ, ફ્રાય પાપડ, મસાલા પાપડ મળી જશે. તે સિવાય પણ ઉનાળાની સિઝનમાં ઠંડી છાશ, લસણની ચટણી, ગોળ, ઘી, બાટી, દાળ અલગથી એક્સ્ટ્રા લેવું હોય તો તે પણ મળી જશે. અને સરસ મજાની વાત તો એ છે કે અમારી સ્વાદિષ્ટ ચટાકેદાર વાનગી ખાઈને પહેલો શબ્દ એ જ નીકળે, વાહ, શું ઘર જેવો સ્વાદ છે.
દરેક વાનગીઓનો ખજાનો આપણા હરિઓમ ભોજનાલયમાં મળી જશે. અને ઘરે બેઠા તમે ઝોમેટો અને સ્વિગી દ્વારા ઓનલાઈન ઓર્ડર કરીને પણ ઘરે બેઠા હરિઓમ ભોજનાલયની વાનગીઓની મોજ માણી શકો છો. જેનો ટાઈમિંગ છે સવારે નવ વાગ્યાથી લઈને મોડી રાત સુધી ચાલુ હોય છે. નાના મોટા દરેક સુપ્રસંગે ઓર્ડર લેવામાં આવે છે. દરેક વાનગીઓમાં પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે. હવે વાત કરીએ અહીંયાના લોકેશનની. હરિઓમ ભોજનાલય, દુકાન નંબર આઠ નવ, શાશ્વત મહાદેવ આર્કેડ, રિલાયન્સ પેટ્રોલ પંપની બાજુમાં, એસપી રિંગ રોડ, વસ્ત્રાલ, અમદાવાદ. આમની બીજી રેસ્ટોરન્ટનો વિડીયો ટૂંક સમયમાં તમારા માટે લઈને આવીશું.
ભાઈ, અહીંયા આગળ હરેક ડીશ ખાવાની મોજ પડી ગઈ હતી.